હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં GSET અને યુજીસી નેટ પરીક્ષા બે હજાર ચોવીસ પેપર બે કોમર્સ Most I M P topic ફેમાનો કાયદો ઓગણીસો નવ્વાણું વિશે ચર્ચા કરીશું, જેમાંથી દરેક પરીક્ષામાં એક પ્રશ્ન પૂછવામાં આવે છે. પ્રશ્ન કેવી રીતે પૂછવામાં આવે છે તેના વિશે ચર્ચા કરીએ તો સ્થાપના કે અમલનું વર્ષ, ફેમાના કાર્યો અથવા હેતુઓ, ફેમાનું પૂરું નામ જણાવો અથવા વિધાનોવાળા વાક્યો સ્વરૂપે પ્રશ્ન પૂછવામાં આવે છે. જો આપ યુજીસી નેટ અને gset પરીક્ષા બે હજાર ચોવીસ પેપર બે કોમર્સની તમામ P D F notes, paper solution, concept video અને મોક ટેસ્ટ મેળવવા માગતા હોય તો અત્યારે જ mission education એપ્લિકેશન ડાઉનલોડ કરો, જ્યાં તમામ કન્સેપ્ટ વિડીયો અને મોક ટેસ્ટ પણ મળી રહેશે. એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. વિદેશી મૂડીરોકાણના સંચાલન માટેનો કાયદો છે. ફેમાની સ્થાપના ઓગણીસો ને નવ્વાણુંમાં કરવામાં આવી હતી, જ્યારે સ્થાપના બાદ એક વર્ષ પછી કાયદેસર અમલ ઈસવીસન બે હજારમાં શરૂ થયો. કોને લાગુ પડે છે? આ પ્રકારનો પ્રશ્ન પણ ઘણીવાર પરીક્ષામાં પૂછવામાં આવેલ છે. ભારતીય અને વિદેશમાં રહેલી ભારતીય કંપની હોય એને આ કાયદો લાગુ પડે છે. ફેમાનું પૂરું નામ ફોરેન એક્સચેન્જ મેનેજમેન્ટ એક્ટ છે. તેના હેતુની ચર્ચા કરીએ તો વિદેશ વેપારનું સંચાલન કરવું, વિદેશ વેપારની જાળવણી અને વિકાસ, વિદેશી મૂડીનું સંચાલન, વિનિમય દરમાં સ્થિરતા લાવવી, Balance of payment ની ખાધ દૂર કરવી અને જાળવણી કરવી. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.